અરવલ્લી જિલ્લાના મેઘરજમાં આવેલ ઘોડા શોપિંગ સેન્ટર દ્વારા છેલ્લા 26 વર્ષથી દર વર્ષે ઘોડા શોપિંગ સેન્ટરમાં અંબાજી જતા પદયાત્રીઓ માટે વિસામાનું આયોજન કરાય છે. વિસામાની પ્રથમ શરૂઆત સ્વર્ગીય રમેશચંદ્ર મણિલાલ ઘોડા દ્વારા કરાઈ હતી અને ચાલુ વર્ષે પણ ઘોડા શોપિંગ સેન્ટરમાં માલિક તુષારભાઈ ઘોડા અને તેમના સમસ્ત પરિવારજનો તેમજ શોપિંગ સેન્ટરના વેપારીઓ દ્વારા વિસામાનું આયોજન કરાયું છે. જેમાં શોપિંગ સેન્ટર પરિવાર દ્વારા ફૂડ પેકેટ તૈયાર કરવા, નાસ્તાના પેકેટ તૈયાર કરવા તેમજ પૌષ્ટિક ઉર્જા મળી રહે તેવા સૂપ તૈયાર કરી પદયાત્રીઓને વિતરણ કરવાનું અને સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અંબાજી જતા પદયાત્રીઓ માટે ચા, નાસ્તો અને મિનરલ પાણીની સેવા કરી માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે.
અંબાજી પગપાળા જતા પદયાત્રીઓની સેવા માટે અમુક ઘોડા શોપિંગ સેન્ટર પરિવાર તરફથી છેલ્લા 26 વર્ષથી સેવાનું આયોજન, કેમ્પનું આયોજન કરેલ છે, જેમાં તમામને ચા, નાસ્તો અને બધી સગવડ અહીં પૂરી પાડવામાં આવે છે અને તમામ યાત્રિકો એનો લાભ લે છે અને શોપિંગ સેન્ટરનો તમામ પરિવાર, તમામ વેપારી મિત્રો સાથે મળી અને એનું આયોજન કરીએ છીએ. આ 26મું વર્ષમાં અમારો મંગલ પ્રવેશ છે અને માતાજીની દયાથી શાંતિથી દર વર્ષે આ રીતે કાર્યક્રમ કરીએ છીએ અને માતાજી ભવિષ્યમાં પણ આ રીતે કાર્યક્રમો કરાવે એવી માતાજીને પ્રાર્થના કરીએ છીએ.
GDC NEWS સાથે આશીષ વાળંદ, અરવલ્લી.